હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? I hope તમે મજામાં જશો. તો આજે આપણે જઈ રહ્યા છે ફાગવેલ ભાથીજી દાદાના દર્શને. તો મિત્રો, બ્લોગની અંદર બન્યા રહેજો, કારણ કે આગળ બહુ જ મજા આવવાની છે બ્લોગ જોવાની. તો તે માટે અપીલ છે મારી કે તમે બ્લોગ પૂરો જુઓ, કારણ કે બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે. તો મિત્રો, બન્યા રહેજો આપણા બ્લોગની અંદર. અને ફર્સ્ટ ટાઈમ બ્લોગ બનાવેલો છે, તો કેવો બ્લોગ છે એ બધું કોમેન્ટ અને લાઇક શેર કરતા રહેજો, તોથી આગળ બી આવો કંઈક બ્લોગ લઈને આવી શકાય અમારાથી.
હે તો પાંચસો પંચાસઠ ખુદ ખુદ મિલી જાય બાઈક લો મિલી.
તો મિત્રો, આ છે આપણા વાસદનો બ્રિજ, જે બહુ જ ખૂબ સુંદર દેખાઈ રહ્યો છે, જેથી કરીને ખૂબ મજા આવે છે વ્યૂ લેવાની.
હા, મને તો બહુ ચડી.
તો બના રહો, આગળ બી આવા જ વ્યૂ તમારે જોવાના જ છે.
તૂટી ગયું હો.
તો ચલો આગળ વધીએ. સો મિત્રો, આપણે પહોંચ્યા છે વાસદ ટોલ નાકે. તો આગળ બી તમને આવી જ મજા આવવાની છે, જેથી તમે આગળ ક્લિક કરતા આવ્યા છો મજા. તો જોઈ શકો છો મિત્રો, આ ટોલ નાકા પર આટલું બધું ભયંકર ટ્રાફિક. તો તમને ખૂબ જ મજા આવશે ટ્રાફિકના દ્રશ્યો જોવાની, કારણ કે આપણે જ્યારે ફસાઈએ ત્યારે ખબર પડે છે કે ટ્રાફિક શું ચીજ છે. સો મિત્રો, આપણે પહોંચી ગયા છે સારસા નજીક એક ભરવાડનો કેમ્પ આવે છે ત્યાં. ત્યાં આપણે ડ્રોન શોટથી શોટ લીધેલા છે, કારણ કે અમારી પાસે ડ્રોન હતું. તો ત્યાંના ભરવાડ કહે છે કે અમારા ડ્રોનના વીડિયો બી તમે લઈ લો. તો જોઈ શકો છો તમે આગળ ડ્રોનના વીડિયો, ડ્રોન દ્વારા અમે જે ક્લિપ લીધી એ તમને બતાવીએ આગળ. સો મિત્રો, આ છે એમના સમાજના જે મેન અધ્યાપક છે, એમના કંઈક ગુરુ કરીને હશે, I don't know, વધારે ઇન્ફોર્મેશન નથી આપણી જોડે, એટલા માટે આપણે એમને સ્કીપ કરીને આગળના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું. તો જો મિત્રો, આ રીતના ખૂબ સરસ સેવા આપતા હોય છે. છેલ્લા ઘણા વર્ષોથી એ સારી એવા સારી એવી સેવા આપે છે લોકોને. તો આથી જોઈ શકો છો તમે આમના દ્રશ્યો. તો જો મિત્રો, આ છે રસોડા સાઈડના દ્રશ્યો. જો આટલું બધું મોટું એમનું રસોડું હોય છે સેવા આપવા માટે. તો જોઈ લો, આજે તમને ફૂલ એન્ડ ફાઇનલ દ્રશ્યો બતાવી દઈશું એમના કેમ્પના. તો મિત્રો, અમે જાતે બી જમી લીધેલું છે, જોઈ લો.
ફોટો ફોટો આવી ગયો. આવી કાકા ફોટો.
તો ચાલો મિત્રો, આપણે હવે નીકળી ગયા છે ત્યાંથી. તો જોઈ શકો છો આગળના દ્રશ્યો.
સો મિત્રો, આપણે ટૂંક સમયમાં પહોંચવાના છે ડાકોર. લેજો આપણા બ્લોગની અંદર, કારણ કે હજુ બી તમને બહુ મજા આવવાની જ છે, તો બન્યા રહો. સો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ડાકોરના દરવાજે. જોઈ શકો છો તમે કે ડાકોરમાં તમારું સ્વાગત કરે છે એ રીતનું બોર્ડ છે, તો જોઈ શકો છો. જો મિત્રો, આપણને મળી છે એક ડીજે સિસ્ટમ, તો બહુ જ મજા આવવાની છે, આગળ બન્યા રહેજો. સો ફાઇનલી આપણે ડાકોરના દરવાજે પહોંચી ગયા છે, તો જોઈ શકો છો તમે પણ આપણે ડાકોર સાઈડ નથી જવાનું, આપણે સ્કીપ કરીને આગળ વધવાનું છે, કારણ કે આપણે જવાનું છે ફાગવેલ, કારણ કે બહુ જ મોડું થઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો, આપણને મળે છે ભાથીજી દાદાનો રથ, તો કરી લો દર્શન. ફાઇનલી આપણે પહોંચી ગયા છે લાભપુરા મંદિર. તો થોડું ચા નાસ્તો કરી લઈએ, પછી આગળ વધીએ આપણે. તો ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છે ત્યાંથી, તો મળીએ આગળ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે લસુંદરા. લસુંદરા આપણે ડ્રોન શોટ લીધેલો છે, જોઈ શકો છો તમે, બહુ જ ખૂબસૂરત નજારો આવે છે. તો જુઓ. તો મિત્રો, ફાઇનલી આપણે મસ્તી કરતાં કરતાં પહોંચી ગયા છે ફાગવેલની અંદર. તો જોઈ શકો છો, હવે આપણે બાઇક પાર્ક કરી લઈએ અને પછી જઈએ અંદર. સો મિત્રો, બાઇક મૂકીને આપણે આવી ગયા છે મેઇન ગેટ. જોઈ શકો છો તમે. હવે આપણે અંદર જઈશું.
હમ હમ
જઈને પછી જતા એ પછી.
હમ હમ સો મિત્રો, આપણે આવી ગયા છે મંદિરની અંદર. હવે કરીશું અમે દર્શન, તમે બી કરી જ લેજો સાથે સાથે. ચલો. તો મિત્રો, આ છે ફાગવેલના દાદાનો મંદિરનો લુક. તો જોઈ શકો છો તમે, આ રીતનો બહારનો લુક રહેશે મંદિરનો અને એના પાછળના ભાગનો છે વ્યૂ, જોઈ શકો છો. સો જોઈ શકો છો મિત્રો, આપણા મિત્રોએ લઈ લીધો છે પ્રસાદ. અને મિત્રો, જોઈ શકો છો, આ દાદાના ઘોડા અને ધજાઓ અહીંયા મૂકેલી છે અને આ મંદિરના પાછળના સાઈડ એમની સમાધિ છે. જોઈ શકો છો, પબ્લિકની બહુ જ ભીડ છે. જોઈ શકો છો મંદિરના બહારના દ્રશ્યો તમે. સો ચાલો મિત્રો, આપણે હવે બજાર તરફ જઈએ અને ખૂબ મજા કરીએ. તો હવે વિડીયોમાં જોતા રહેજો, કારણ કે હવે જ ખૂબ મજા આવવાની છે કે મસ્ત મસ્ત દ્રશ્યો જોવાના મળશે તમને.